પૂર્ણા વિસ્તારમાં નાલંદા સ્કૂલ પાસે હાઈટેન્શન લાઇનને હટાવવાની રજૂઆત કરી રહેલ વિપક્ષી નેતાની પોલીસે અટકાયત કરી. સુરતના પૂર્ણા વિસ્તારમાં રસ્તા વચ્ચે નાલંદા સ્કૂલ પાસે હાઈટેન્શન લાઇન હોય જેને કારણે એક બાળાનો ભોગ લેવાયો છે કે આ મામલે રજૂઆત કરાઈ હોવા છતાં હાઈટેન્શન લાઇન ન હટાવાતા 2 દિવસ અગાઉ કોંગ્રેસના માજી કોર્પોરેટર દ્વારા વિરોધ કરાયા બાદ સુરત મહાનગરપાલિકાના વિપક્ષ આમ આદમી પાર્ટીના નેતા પાયલ સાકરિયાએ જનતા સાથે વિરોધ કરવા પહોંચ્યા હતા અને રજૂઆત કરતા જ પોલીસે ત્યાં પહોંચી અટકાયત કરી કાપોદ્રા પોલીસ સ્ટેશને લઈ જવાયા હતા.
આજરોજ પૂણા વિસ્તારની અંદર કારગીલ ચોકથી નાલંદા સ્કૂલ સુધી જે રસ્તા પર જે હાઈ ટેન્શન લાઈન હટાવવાની વાત છે, આમ જોવા જઈએ તો આખા વિસ્તારમાંથી કવર થતી આ લાઈન છે, જે વર્ષો પહેલા નખાણી હતી. 2006થી લઈને અત્યારે 2024 ચાલે છે, તો આ હાઈ ટેન્શન લાઈન ઘણા વર્ષોથી બંધ હાલતમાં હતી. આ હટાવવા માટે સ્થાનિકોની, સોસાયટીના પ્રમુખોની, આગેવાનોની, તમામ લોકોએ ખૂબ મહેનત કરી, ખૂબ પત્રો લખ્યા, અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને જીતાડ્યા. ત્યાર પછી છેલ્લા 2.5 વર્ષથી અમે કન્ટિન્યુ હાઈ ટેન્શન લાઈન હટાવવા, ખાડી ઠીક કરાવવાના મુદ્દે અમે લડતા આવ્યા છીએ. ત્યારે હમણાં થોડા સમય પહેલા જે હાઈ ટેન્શન લાઈન બે લાઈન પડી, તો ત્યારે ગેટકોના અધિકારીઓ, એસએમસી, જીબી તમામ લોકો દોડતા થઈ ગયા અને હાફડા ફાફડા થઈને ત્યાં સ્થળ ઉપર જઈને કામગીરી કરી. સવાલ એ છે કે વર્ષો જૂની બંધ હાઈ ટેન્શન લાઈન છે, જે કામ મંજૂર થઈ ગયું છે હટાવવાનું, છતાં પણ કયા કારણોસર હટાવવામાં નથી આવતી? આ પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે અમે હટાવી દઈશું, અમે હટાવી દઈશું અને થોડા સમયની અંદર હટી જશે. જ્યારે જ્યારે અમે અધિકારીઓને ફોન કર્યા છે કે ક્યારે હટાવવામાં આવશે, ત્યારે એવું કહેવામાં આવ્યું છે 2 દિવસમાં હટી જશે, 3 દિવસમાં હટી જશે. પરંતુ આ આવતી 11 તારીખે બોર્ડની 11મા, 10માની, 12માની એક્ઝામો ચાલુ થતી હોય છે. વિસ્તાર ટ્રાફિક વાળો છે, વારંવાર રજૂઆત છતાં લાઈન નહોતા હટાવતા અને હાઈ ટેન્શન લાઈનની નીચે પેલા લાંબા લાંબા વાયરો પણ હતા, જેના કારણે લોકોનું અકસ્માત પણ વારંવાર થતું હતું. તો આજે ગેટકોના અધિકારીઓને ત્યાં સ્થળ પર બોલાવીને એમની સાથે ચર્ચાઓ કરી. ચર્ચાઓ દરમિયાન એમણે એવા જવાબો આપેલા હતા, ઉડાવ જવાબો આપેલા હતા કે અમારી પાસે માણસો નથી, મજૂરો નથી, એના માટે હટાવી નથી શકતા. જે બિલકુલ ઉડાવ જવાબ હતો, બિલકુલ સાંભળી શકાય એવો ના હતો. ત્યારે હું, મારા સાથી કોર્પોરેટર એવા શોભનાબેન કેવડિયા, વોર્ડ પ્રમુખ એવા મિલનભાઈ, તુષારભાઈ, અમારી આખી ટીમ સાથે અમે ત્યાં હાઈ ટેન્શનની લાઈન નીચે બેસી ગયા હતા. પછી માનનીય જે પોલીસ સ્ટેશનની અંદરથી માનનીય પોલીસ પીઆઈ સાહેબને બધા, પીએસઆઈ સાહેબને બધા આવેલા હતા. એમણે આશ્વાસન આપ્યું છે કે આ આજની તારીખમાં પેલી જે લાઈન છે, વાયરો જે ટીંગાય છે, હટાવી દેવામાં આવશે. ગેટકોના અધિકારી સાથે પણ વાત થઈ કે આજની તારીખમાં જે વાયરો છે હટાવી દેવામાં આવશે, પરંતુ સાથે એમણે એવું કીધું છે કે અત્યારે 11 તારીખથી 10માની અને 12માની બોર્ડની એક્ઝામ ચાલુ થઈ છે ને નાલંદા સ્કૂલ એટલે કે કેન્દ્ર છે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાનું, જેના કારણે પાવર કટ થઈ શકે નહીં, શટડાઉન થઈ શકે નહીં. જીઈબી દ્વારા પાવર કટ ના થવાના કારણે લાઈન અત્યારે હટાવી શકાશે નહીં. અત્યારે એટલું ગેટકો તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે જેવી આ બોર્ડની એક્ઝામ પૂરી થશે, એટલે કે 28 તારીખ આસપાસ, એટલે તે તરત જ તરત જ એ કામગીરી ચાલુ કરવામાં આવશે, હાઈ ટેન્શન લાઈન હટાવવામાં આવશે એવું આશ્વાસન આપ્યું છે. પરંતુ અમે એટલું આજે છેલ્લું કહેવા માંગીએ છીએ કે જો આ બોર્ડની એક્ઝામ પછી કામ કરવામાં ચાલુ કરવામાં નહીં આવ્યું, હાઈ ટેન્શન લાઈન નહીં હટી, તો સોસાયટીના લોકો, વિસ્તારના લોકો, તમામ લોકોને સાથે લઈને રસ્તા પર બેસી જઈશું અને ખૂબ મોટા પાયે ઉગ્ર આંદોલન થશે. બાકી આ હાઈ ટેન્શન લાઈન હટાવીને રહીશું. જય હિન્દ, જય ભારત.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.